હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતી તારીખ 28/9/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને dhoran 8ના તમામ વિષયની વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પ્રશ્ન બેંક dhoran 8 વિષય ગુજરાતી પાઠ નંબર 1થી 8, કુલ ગુણ 25, તારીખ 28/9/2024ના રોજ લેવાયેલી એકમ કસોટી. તો કોઈ પણ એક વિભાગના સંવાદ વાંચી પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો મંકોડી અને કીડીનો વિદ્યાર્થી મિત્રો સંવાદ છે, બરાબર? કીડીબેન કે છે ઓ thank you. તો તમને સંવાદ પરથી પ્રશ્નો પૂછ્યા છે કે આ સંવાદમાં વપરાયેલા અંગ્રેજી શબ્દો શોધો. Very hungry, let let, team, call, thank you. કીડી જમવામાં સાથી મોડી પડી, બહેનપણીના ઘરે આંટો મારવા ગઈ હતી એટલે. કીડીને ઘેર જવાની ઉતાવળ સાથી હતી, તેને ક્યાંક ખાંડ, બિસ્કિટ, ગોળ કે ચોકલેટ પડી જાય તો લેતી જાઓ એટલા માટે. મંકોડીએ કીડીને શી મદદ કરવાનું કહ્યું? મંકોડીને કંઈક ખાવાનું મળે તો કહેવાનું કહ્યું. પાછા આવતા વિચાર આવ્યો કે થોડીક જગ્યાએ જોઈને જાઓ. આ વાક્ય જેવો અર્થ ધરાવતું અન્ય વાક્ય સંવાદમાંથી શોધો. વળતા થયું કે લાવને બે ચાર ઠેકાણે જોતી જાઓ. તો વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની બહુ બધી કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે તમે પેપર સેટ બનાવો છો સોલ્યુશન સાથેના, તો એ અમારે જોતા હોય તો ક્યાંથી મળશે? કારણ કે હર કોઈ વિદ્યાર્થીને 90%થી પણ વધુ સારી ટકાવારી પ્રાપ્ત કરવી હોય તો પેપરની પ્રેક્ટિસ કરવી જરૂરી છે. તો એ મિત્રો મળી જશે. આ સિવાય dhoran 8ના તમામ વિષયના વિડીયો લેક્ચર પણ તમને મળશે, જેમાં ગુજરાતી તમારે જોવું હોય તો ધારા મેડમ, ગણિત જય સર, ઇંગ્લિશ નીલમ મેડમ, વિજ્ઞાન ફેનિલ સર અને એસએસ જેને અઘરું લાગતું હોય તો પરેશ સરના વિડીયો તમે એકવાર ચોક્કસ જુઓ. તો આ બધું ક્યાંથી મળે સર, તમે વાતો તો કરો છો. તો ભાઈ જુઓ, dhoran 8ના પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના 30થી પણ વધુ પ્રશ્નપત્રો. ભાઈ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો તો દરેક વિષયના પાઠ્યપુસ્તક, સ્વાધ્યાયની પીડીએફ, વિડીયો, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. ચાલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી, હા ઓપન કરો એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરની અંદર પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી અને પાઠ વાઇઝ તમે વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં તમે અહીંથી બધું મળી જશે. ચાલો, હવે વિભાગ 2 તરફ જઈએ. તમને કદાચ વિભાગ 2 પણ પૂછ્યો હોય વિદ્યાર્થી મિત્રો. વેદ અને ધાર્મિક વચ્ચેનો સંવાદ છે, બરાબર? તો તમે એ તો વાંચી શકો છો. હા, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે હો ભાઈ, અહીં પેડ કોર્સમાંથી જ મળશે, ટેન્શન નહીં લેતા. કોણે કોણે સી મદદ કરી? વેદે ધાર્મિકની રમકડા બનાવવામાં મદદ કરી. કોણે કોને સી મદદ કરી એમ. વેદે ધાર્મિકને શું ધ્યાન રાખવાનું કહ્યું? સાથી, જોજે ધાર્મિક, પાણી પ્રમાણમાં જ લેજે, પાણી વધારે પડશે તો હવે બીજી માટી નથી, માટે ધ્યાન રાખીને કામ કરજે. વેદ અને ધાર્મિકે રમકડા બનાવવા શી તૈયારી કરી? માટી પલાળી અને સરસ ગારો બનાવ્યો. વેદે માટીને બરાબર ગુંદવાનું કેમ કહ્યું હશે? માટી બરાબર ગુંદવાથી સરસ ગારો બને. ધાર્મિકે કયું કામ પોતે કરી લેશે એમ કહ્યું? તો સરસ ગારો બનાવવાનું કામ. વિભાગ 3ની વાત કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો. ત્રીજું જોઈએ મિત્રો વિભાગ 3. ભાગ્યશ્રીને શું જોવું ગમતું? મેઘધનુષ. તન્વીએ મેઘધનુષ વિશે કઈ બાબતો જણાવી? ઉગમની દિશામાં અને સાંજે જ રચાય. મેઘધનુષમાં કેટલા ને કયા કયા રંગો હોય છે? જાંબલી નીલો, વાદળી લીલો, પીળો, નારંગી રાતો, જાનેવાલી પીનારા. મેઘધનુષ્ય ક્યારે અને કઈ દિશામાં રચાય? ઉગમની દિશામાં અને સાંજે. એટલે મિત્રો ક્યારે અને કઈ દિશામાં? તો મિત્રો મોટે ભાગે સાંજે હોય, ભાગ્યે સવારે હોય, પણ સૂર્યની વિરુદ્ધ દિશામાં. મેઘધનુષ્ય માટે બીજો કયો શબ્દ વપરાય? ઇન્દ્રધનુષ. ચાલો, કોઈ પણ એક વિભાગના પ્રશ્નોના ઉત્તર આપો. તમારી મહેનત ફળી છે એવું તમને લાગ્યું છે ક્યારે? વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકો છો. તમને કયું પ્રાણી પાળવું ગમે છે, કેમ? જો મોટા ભાગના સ્વ અધ્યયન પોથીના જ આ પ્રશ્નો છે. તમે ક્યારેય કોઈને મદદરૂપ થયા છો? ક્યારે? તમને ગમતા સ્થળ વિશે 4-5 વાક્યો લખો. તમે આત્મવિશ્વાસપૂર્વક કરેલ કોઈ કામ વિશે લખો. વિભાગ બી, તમારી માતા તમારી કાળજી સી રીતે લે છે? વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. આપણને આપણા મિત્રો કઈ કઈ રીતે ઉપયોગી છે? વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. વર્ષા ઋતુમાં આકાશી વાતાવરણ વિશે 3-4 લીટી લખો. જુમો ભિસ્તી એકમમાં શોખીન જુવાનોના પાત્ર તમને ગમ્યા? કેમ નહીં? તમને કયા સ્થળની મુલાકાતે જવું ગમે? કેમ? અકસ્માત ન થાય તે માટે શી શી કાળજી રાખવી જોઈએ? તમને તમારી માતાનો કયો ગુણ સૌથી વધુ ગમે છે? શા માટે? તો એનો અડધો જવાબ અહીંયા લખેલો છે. મુશ્કેલીના સમયે તમે સૌપ્રથમ કોને યાદ કરો છો? શા માટે? તમારા ગામ વિસ્તારમાં દાનથી થયેલા કોઈ કાર્ય વિશે લખો. વાવણી માટે ખેડૂતોએ શી શી તૈયારી કરવી પડે છે? લખો. ત્યાર પછી કોઈ એક વિભાગની કાવ્ય પંક્તિનું માગ્યા મુજબ રૂપાંતર કરો. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. ચકમક અને લોઢું ઘસતા ઘસતા મેં મારી આખી જિંદગી પૂરી કરી નાખી. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા. સરે હોઠેથી, તો હે માં, હું તને ઓળખું છું, અચાનક તારા હોઠેથી જે એક શબ્દ નીકળે છે તે છે ખમ્મા. થોડાક નથી સિક્કા પાસે થોડીક નથી નોટ. આપણી પાસે થોડાક સિક્કા નથી કે થોડીક ચલની નોટો નથી, તેથી એવું જ એમાં કંઈ મોટી ખોટ આવી ગઈ.
સરિતાની શેરું ચાલે જોરમાં રે લોલ. નદીમાં પાણીનો પ્રવાહ વેગથી વહી રહ્યો છે. વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવો છે લાભ? વચ્ચે આપણું નાનકડું ગામ હોય, આવા નૈસર્ગિક વાતાવરણમાં રહેવાનો લાભ ક્યાં મળવાનો હતો? વિભાગ બી, જામગરીમાં તણખો ન પડ્યો ન ફળી મહેનત મારી. ઘરથી જાઉં દૂર છતાં તું હોય આંખની સામે. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલ માલ. વીરના વાવણી હિરલા જડિયા રે લોલ. દસે ટેરવા અડેને પીડા છું થાતી પળભરમાં. મિત્રોના જવાબ બધાના રંગીનથી લખેલા છે. વિભાગ 3, ઠંડીમાં મુજ કાયા થથરે ખૂટી ધીરજ મારી, પગ પર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. ખુલ્લા ખેતરે અડખે પડખે માથે લીલું આબ, ધરતીએ ઓઢ્યા લીલા ચીરજો. પગભર ઊભો થાવ ફરી તારી મમતાના ટેકે. માગ્યા મુજબ ઉત્તર લખો. ધ્વનિ છૂટા પાડો. મહેનત, એકલ વાયુ. પ્રાસયુક્ત શબ્દ લખો. ગીત, જીત, ઉંદર, સુંદર. કર્તરી વાક્યમાંથી કર્મણીમાં ફેરવો. અમિતે પુસ્તક વાંચ્યું, અમિતથી પુસ્તક વંચાયું. અલંકારને ઓળખો. અંકિતાની રોટલી પૂર્ણિમાના ચંદ્ર જેવી છે, ઉપમા. અર્થભેર શબ્દો સમજો અને લખો. વદન એટલે ચહેરો અને વંદન એટલે પ્રણામ. વિભાગ 2, ધ્વનિ છૂટા પાડો. સૂરજ, મિત્ર. પ્રાસયુક્ત શબ્દ રોટલો, ઓટલો, આભ, લાભ. કર્તરીમાંથી કર્મણી. વિશ્વા ગીત ગાય છે, વિશ્વાથી ગીત ગવાય છે. અલંકાર ઓળખો. વિરાજ તાડ જેવો ઊંચો છે, તાડ સાથે સરખાવ્યો છે, ઉપમા. અર્થભેદ સમજો. પૂર એટલે નદીનું પૂર અને પૂર એટલે શહેર. ધ્વનિ છૂટા પાડો. ધીરજ, ચોમાસું. પ્રાસયુક્ત શબ્દ લખો. ફરવા, હરવા, ગતિ હતી. કર્તરીમાંથી કર્મણી. નીરજ રસ્તા તરફ વળ્યો, નીરજથી રસ્તા તરફ વળાયું. અલંકાર ઓળખો. પાણી હિમ જેવું ઠંડુ છે, ઉપમા. અર્થભેદ સમજો. વાર એટલે સમય અને વાળ એટલે માથાના. ચલો મિત્રો, નિબંધ લેખન કરો. મારો પ્રિય મિત્ર, આવું બી પૂછાય, બરાબર? તો મિત્ર તો ઘણા હોય પણ પ્રિય મિત્ર કંઈક અલગ જ હોય, તો લખી શકો છો. અથવા તમારી શાળામાં યોજાયેલ બાળ મેળા વિશે અહેવાલ લેખન કરો, બરાબર? તો બાળ મેળા વિશે તમારે લખવાનું છે. વિભાગ બી, વર્ષાનો આનંદ, એના ઉપર નિબંધ લખવાનું છે, બરાબર? અથવા તો તમે કરેલો પ્રયાસ વિશે અહેવાલ લખો. નિબંધ અથવા તો એના અથવા અહેવાલ. વિડીયો પોઝ કરીને લખી નાખવાનો. હા, વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું ભાઈ, એ તો તમે બધા હોશિયાર જ છો, એમાં અમને ખબર પડી જ જાય. નિબંધ લખેલ, મેં જોયેલું બજાર, મેં જોયેલું બજાર. વિડીયો પોઝ કરીને આમ લખતા જાઓ એટલે કાંઈ ઘટે નહીં તમારામાં. અથવા તો તમારી શાળામાં ઉજવાયેલ તહેવાર વિશે અહેવાલ લેખન કરો, બરાબર? તો શિક્ષક દિનનો તહેવાર હમણાં ઉજવવાનો હતો છેલ્લે, એ લખાઈ ગયું. ઓકે, ચાલો, તો આ રીતે અથવા જન્માષ્ટમીનો જે તમને મજા આવે તે.
તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ કે પછી તમારે પ્રથમ પરીક્ષાના પેપર સેટ જોતા હોય સોલ્યુશન સાથેના, તો આપણા પેડ કોર્સમાંથી મળી જશે. ત્યાં વહેલી તકે મેળવી લો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરી દો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને 25માંથી 25 ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી શુભકામનાઓ. અને તમારે કેટલા ગુણ આવશે એ ચોક્કસથી કમેન્ટ કરજો અને પ્રશ્ન બેંક મેળવી કે નથી મેળવી એની પણ કમેન્ટ કરજો. તો બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.